હેલો મિત્રો, તો અમે આવી ગયા છે આજે ફરીદારના નવા લોકેશન માટે. તો લોકેશન બતાવું પહેલાં સૌથી પહેલાં. આ જો મને દાદો કોમેડી આવ્યો અને આ બ્લોકનો ડાયરેક્ટર. અને આજે આ લોકેશન છે સાપરું છે અને મજા આવશે, જોતા રહીજો બ્લોગ, બનાવી રહ્યો બ્લોગની અંદર. બોલો.
કેમ છો મિત્રો? આવી ગયા છે આપણે. હવે લોકેશન તો તમને કાંઈ ખબર છે કે અમે ક્યાં આવ્યા. રેલ બાજુ આવ્યા છે. વીજળી લેવાનો, વીજળીનો રૂલ દાદો તૈયાર થાય રહ્યો હે અને
હા હા, દાદા વીજળી બને છે કે વીજળો?
એક ભાભો બનાવવાનો હે.
ભાભો તો તને બનાવવો આજ.
આ તમે બનશો બરાબર, બાકી વિડીયો બનાવવાનો હારા મારો આજ.
હા, આજ બટકી ડોસી અને વીજળી કઈડા ડોહાને વીજળી બનાવવી છે અને આ ઠેંગડાને ભાભો બનાવવો છે.
હા,
આજે અલગ ટાઈપનું રાખવું છે, એનું સેટિંગ ના થાય એની વાત રાખવું છે, બરોબર? તો બનાવે મારા બ્લોગની અંદર આવા કટાગલા દેખાડતો રહેજો.
લે તો લે, વીજળી બની સિદ્ધનપુરમાં,
દાદો અમારે થઈ ગયો તૈયાર, વીજળી તૈયાર થઈ ગઈ છે,
ખતરનાક વીજળી.
ખતરનાક વીજળી અને ભાભો કોમેડી. તો બધા બ્લોગની અંદર બનાવવાના કટ દેખાડતો રહીશ આગળ આગળ. ભાભો અને ભમલો એટલે કે વીજળી અને આગળ જે હોય, બરોબર?
પછી એના આગળનું શું?
આમ આવાનો બ્લોગ દેતા જ આગળ આગળ બનશે. શું કહેવા માંગે? આ શું હે બાબા?
અગરબત્તી મળે ઓરિજિનલ, એ તો વીજળી બની.
અને પાછળ કોણ છે? વીજળી બની કોમેડી વિડીયો, બરોબર?
એના પાછળ આગળનું કઈ
સરસ, ગુડ. આ તો હવે આગળ બનાવ્યો નવો બંધ, બરોબર?
કેમ કે મેં આખો જોયો હે ને,
ઓકે, તમે.
મેં જોયો તો મેં તને કીધું.
આપણે ઇન્સ્ટાગ્રામના ક્રિએટર કહેવાય ગમે એમ તો હોય.
એમ
હવે તો આપણે નામ થઈ ગયું, નામ સમજી.
જમાના ચીડે ચીડે નેડવું પડે ને, દોડી દોડીને આવે હેરો.
હા, તો જમાના ચીડે તેમાંય થોડ થોડ. અરે ગામમાં વાતો થાય રહી ઓટે
એમ એમ ને એમ
દુકાનામાં જાય ઓપનિંગમાં અને મોટા મોટા ક્રિએટર કે મળવા આવે.
એમ ને
હોવે
તો હવે આપણે આના ચીડું ચીડ દોડવું જ છે ને.
આપણે આના ચીડો ચીડ જમાના હારું હાર હમણે ભેગા.
હા, હમણે ભેગા થઈ જાય મોલ.